તો નમસ્કાર મિત્રો, રાજ્યમાં કડાકા ભડાકા સાથે ભારેથી અતિ ભારે વરસાદની મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં જળમગ્ન વાતાવરણ થશે અને સોતરા કાઢી નાખે. આજે રાત્રિના સમયગાળા દરમિયાન ભારે મેઘખાંગા થશે. મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. જળમગ્ન વાતાવરણ જોવા મળશે. પવનની ગતિમાં પણ સતત વધારો થશે અને મોટું વાવાઝોડા રૂપી પવન ભયંકર જોવા મળશે. તો સંપૂર્ણ માહિતી જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી વિડીયોને શેર કરી દેજો. તો જોઈએ મિત્રો અત્યારની લાઈવ અપડેટ. તો અત્યારની લાઈવ અપડેટ પ્રમાણે સૌરાષ્ટ્રના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તારો, આમ સમગ્ર રાજ્યમાં સારો એવો વરસાદી માહોલ આજે રાત્રિના સમયગાળા દરમિયાન જોવા મળી શકે છે. હળવું લો પ્રેશર સિસ્ટમ પણ ગુજરાત ઉપર આગળ આગળ ધીમે ધીમે વધે અને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં તેની સારી એવી અસર જોવા મળે અને એક રહ વરસાદ થાય તેવી પણ સંભાવના રહેલી છે. અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સારો એવો વરસાદી માહોલ હળવોથી મધ્યમ જોવા મળી રહ્યો છે. અમદાવાદની આજુબાજુના વિસ્તારો, દાહોદની આજુબાજુના વિસ્તારો, ધોળકા, ધંધુકા, ખેડા, નડિયાદ આ બધા મધ્ય ગુજરાતના વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળશે મિત્રો. વાત કરીએ મિત્રો વાત કરીએ મિત્રો આપણે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં તો અત્યારે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. દ્વારકા, જામનગર, થાન, જૂનાગઢ, ભાવનગર આ બધા વિસ્તારોમાં અત્યારે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને અન્ય સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે પણ આપણે વાત કરી લઈએ તો એમાં પણ ખાસ કરીને પોરબંદર, જૂનાગઢની આજુબાજુના, અમરેલીની આજુબાજુના, ભાવનગરની નિશાણવાળા, અલંગના, મહુવા, ગોંડલ, જસદણ, બોટાદ, ધોરાજી, ઉપલેટા આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ, ઝાપટારૂપી વરસાદ જોવા મળશે. આગામી સમયમાં ભારે વરસાદ પણ સૌરાષ્ટ્રમાં જોવા મળશે. છવ્વીસ તારીખથી વરસાદી માહોલમાં સતત વધારો થશે અને ભારે વરસાદ થવાની પણ શક્યતા રહેલી છે. અત્યારની અપડેટ પ્રમાણે હવે આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે જાણી લઈએ. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અત્યારની અપડેટ પ્રમાણે વડોદરા, બોડેલી, અલીરાજપુર તેમજ રાજપીપળા, અમોદ, ભરૂચ આ બધા વિસ્તારોમાં અત્યારે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે.